સમગ્ર રાજ્ય સહિત Ahmedabad શહેરમાં ચોમાસાની સાથે સાથે મચ્છરજન્ય રોગોમાં પણ નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. ત્યારે સિવિલ હોસ્પિટલમાં પણ મચ્છરજન્ય રોગોમાં ગયા મહિને ડેન્ગ્યુના 247 કેસ હતા, તેના જ્યારે છેલ્લા 6 દિવસમાં 61 જેટલા કેસ નોંધાયા. તેમજ મેલેરિયાના ગયા મહિના જેટલા, એટલે કે છેલ્લા 6 દિવસમાં 10 જેટલા કેસ મેલેરિયાના નોંધાયા. ઝાડા ઉલટીના કેસ ગયા મહિને 289 હતા, જ્યારે અત્યારે બીજા 29 કેસ નોંધાયા. ડેન્ગ્યુના કેસ ગયા મહિને 16 જેટલા નોંધાયા છે.
સિવિલ હોસ્પિટલ ખાતે અમે અમારા દર્દીનો જે ધસારો છે એ બાબતે ડેન્ગ્યુનો ગયા મહિને 247 પેશન્ટ હતા, જ્યારે કે આ મહિને 1થી 6 તારીખ સુધીમાં ખાલી માત્ર 61 પેશન્ટ થયેલા છે. કોલેરામાં એક બી પેશન્ટ નથી, એન્કેફેલાઇટિસમાં એક જ પેશન્ટ છે. મેલેરિયામાં બી ગયા મહિને વાઇવેક્સના 100 દર્દી હતા અને આ મહિને હજી આપણી પાસે 10 જ પેશન્ટ આવેલા છે. બીજું જાણવા જેવું, ડાયરિયા વોમિટિંગના ગયા મહિને આપણી પાસે 289 હતા, એમાં આ મહિને આપણી પાસે હજી 29 જ પેશન્ટ આવેલા છે. એન્ટ્રિક ફીવરના એક બી પેશન્ટ આવેલા નથી. એટલે ઓવરઓલ તમે જુઓ તો 1થી 6માં સરેરાશ દર્દીઓની ધસારો થોડો ઓછો રહેલો છે અને એવો કોઈ રોગચાળો વધારે થઈ નથી દેખાઈ રહ્યો.